Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું સાંજ માટે કાંઈ ટેસ્ટી એવું ખાવાનું મન થાય તો આજે આપણે બનાવીશું લારી જેવી એકદમ ટેસ્ટી વેજ ફ્રેન્કી બનાવીશું. તો આ રીતે તમે બનાવશો તો તમારી ફ્રેન્કી એકદમ બહાર જેવી બનશે, એકદમ ટેસ્ટી બનશે. બાળકોથી લઈ મોટા બધાની ભાવે એવી આજે આપણે ફ્રેન્કી બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં ફ્રેન્કીની રોટલીનો લોટ બાંધી લઈએ. એના માટે મેં અહીંયા 1 કપ જેટલો મેંદો લીધો છે અને સાથે 1 કપ જેટલો આપણે ઘઉંનો લોટ લીધો છે. તો તમે એકલા મેંદામાં પણ ફ્રેન્કીનો લોટ બાંધી શકો છો, પણ આપણે થોડું હેલ્ધી પણ રાખીશું. અહીંયા આપણે 1 ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તો બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો મેંદો અને ઘઉંનો લોટ મિક્સ કરો તો તમારી રોટલી એવી સારી બનશે. તો આપણે થોડું થોડું પાણી ઉમેરી રોટલી જેવો એકદમ લોટ બાંધી લઈશું. તો આટલા લોટથી આપણે 5થી 6 ફ્રેન્કી બનાવી શકીશું. તો અહીંયા મારે આટલો લોટ બાંધતા 1 કપથી થોડું ઉપર પાણીની જરૂર પડી છે. તો આપણે રોટલી જેવો ઢીલો લોટ બાંધવાનો છે. તો આ રીતે લોટ બંધાઈ ગયો છે. તો ઉપરથી આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરી લોટને આપણે આ રીતે સારી રીતે મસળી લઈશું. તો આ રીતે મસળી લઈશું એટલે આપણો લોટ એકદમ સોફ્ટ બનશે. તો હવે આપણે આ લોટને ઢાંકીને 15થી 20 મિનિટ જેવો આપણે રેસ્ટ આપવાનું છે. જો વધારે ટાઈમ હોય તો તમે અડધો કલાક પણ રેસ્ટ આપશો તો સારું રહેશે. તો 30 મિનિટ જેવું થાય એટલે આપણે લોટને આ રીતે ચેક કરી લઈશું અને આવી રીતે આપણે મસળી લઈશું, જેથી આપણો લોટ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જાય. તો તમે જોઈ શકો છો, આપણો લોટ સોફ્ટ થઈ ગયો છે. તો આ રીતે આપણે રોટલીની સાઈઝમાં લુવા કરી લઈશું. તો તમારે જે પ્રમાણે ફ્રેન્કીની રોટલી બનાવવી હોય તે પ્રમાણે તમે લુવા કરી શકો છો. તો લુવા આપણે એક સરખા કરી લઈશું. તો એમાંથી આપણે એક લુવો લઈ લઈશું અને આ રીતે કોરો લોટ લગાવી આપણે રોટલીને વણીશું. તો અહીંયા તમે કોરો લોટ ઘઉંનો પણ લઈ શકો છો. તો આ રીતે આપણે પતલી જ રોટલી વણવાની છે. તો રોટલીને તમારે જેટલી બને એટલી વધારે પતલી વણવાની છે, એટલું તમારું લેયર એકદમ પતલું બનશે. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં એકદમ પતલી રોટલીને વણી લીધી છે. તો એવી જ રીતે હું બધી રોટલીને વણી લઈશ. તો રોટલીને આપણે એક સાઈડ આ રીતે વણતા પણ જઈશું અને એક સાઈડ આ રીતે આપણે શેકવાની પણ છે. તો રોટલીને શેકવા માટે મેં આ રીતે તવો ગરમ કરી લીધો છે. તો તવો તમારે નોનસ્ટિક જ લેવાનો. તો આ રીતે આપણે શેકવા માટે રોટલી મૂકી દઈશું.
તો રોટલી પર આ રીતની ડિઝાઇન પડે એટલે આપણે રોટલીને પલટાવી દઈશું અને બીજી સાઈડ પણ આપણે તેને શેકી લઈશું. તો રોટલીને આપણે વધારે નથી શેકવાની, આ રીતની કાચી પાકી રહે એવી જ આપણે રોટલીને શેકવાની છે. તો તમે જોઈ શકો છો, આ રીતે થોડી ડિઝાઇન પડે એટલે આપણે તરત જ રોટલીને બહાર લઈ લેવાની છે. તો એવી જ રીતે આપણે બીજી પણ રોટલી શેકી લઈશું. તો રોટલીને આપણે કાચી પાકી જ શેકવાની છે. તો હું અહીંયા એક સાઈડ રોટલીને વણતી જાઉં છું અને એક સાઈડ રોટલીને શેકતી જાઉં છું. તો આ રીતે મેં અહીંયા બધી રોટલીને શેકી લીધી છે. તો હવે આપણે ફ્રેન્કીમાં એડ કરવા માટે સ્ટફિંગ તૈયાર કરી લઈશું. તો એના માટે આપણે 2 ચમચી જેટલું ઓઇલ એડ કરી દઈશું અને તેલ ગરમ થાય એટલે આપણે હિંગ એડ કરી દઈશું. તો 2 ચમચી જેટલી આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું અને તેલમાં આપણે આદુ મરચાંની પેસ્ટને સાતળી લઈશું. અહીંયા ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. તો આ રીતે આદુ મરચાંને આપણે તેલમાં સોતે કરી લઈશું. હવે આપણે આમાં મસાલા કરીશું. તો એના માટે અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું, અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. 1 ચમચી જેટલો આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. તો અડધી ચમચી આપણે આમચૂર પાવડર એડ કરીશું અને અડધી ચમચી આપણે ચાટ મસાલો એડ કરીશું. તો મસાલાને આપણે તેલમાં આ રીતે સારી રીતે સોતે કરી લઈશું. તો મસાલા આ રીતે તેલમાં સોતે થઈ જાય એટલે આપણે આમાં બાફેલા બટેકા એડ કરીશું. તો મેં અહીંયા 2 મોટી સાઇઝના બટેકાને બાફી લીધા છે. તો આ રીતે હાથેથી જ આપણે મેશ કરીને એડ કરી દઈશું. તમે ચાહો તો મેસરની મદદથી પણ મેશ કરી શકો છો, પણ મેં અહીંયા હાથેથી જ આ રીતે મેશ કરી લીધા છે. તો બટાકાને આપણે સારી રીતે મસાલાને મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે મસાલો બનાવશો તો મસાલો તમારો ખૂબ જ સરસ બનશે. તો આ રીતે આપણે બધો મસાલો સરસ રીતે મિક્સ કરી લીધો છે. તો હવે આપણે ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો આ મિશ્રણને આપણે ઠંડુ કરવાનું છે. તો સાઈડમાં આપણે એક બાઉલમાં કાઢી અને મિશ્રણને ઠંડુ કરવા મૂકી દઈશું. તો મિશ્રણ આપણું ઠંડુ થાય એટલે આપણે 1 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશું. તો આ રીતે આપણા મિશ્રણમાં એકદમ પરફેક્ટ બાઇન્ડિંગ આવી જશે. તો તમને લાગે કે મિશ્રણ ઢીલું છે તો તમારે 1 ચમચી વધારે કોર્નફ્લોર એડ કરવાનો. જો કોર્નફ્લોર ના હોય તો ચોખાનો લોટ પણ તમે એડ કરી શકો છો. તો આ રીતે પરફેક્ટ બાઇન્ડિંગ આવી જાય ત્યાં સુધી આપણે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે હાથેથી આ રીતે એક રોલ જેવી કટલેટ વાળી લેવાની. તો તમે કટલેટ જાડી પાતળી કે ગમે તે સાઈઝમાં તમે વાળી શકો છો.
તો મેં અહીંયા આ રીતની લાંબી લાંબી પતલી પતલી કટલેટ વાળી લીધી છે. તો તમારે જાડી રાખવી હોય તો તમે જાડી પણ રાખી શકો છો. તો આટલી ક્વોન્ટિટીથી લગભગ 4થી 5 કટલેટ બનશે. તો આ રીતે આપણે આ મિશ્રણમાંથી આ રીતની પતલી પતલી કટલેટ બનાવી લઈશું. તો મેં આ રીતે કટલેટ બનાવી લીધી છે. તો હવે આપણે કટલેટને ફ્રાય કરવાની છે. તો એના માટે આપણે ગેસ પર એક પેન મૂકીશું. તો એક પેનમાં આ રીતે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેલ ગરમ થાય એટલે આપણે આ રીતે કટલેટને ફ્રાય કરવા મૂકી દઈશું. તો કટલેટને આ રીતે આપણે હાથેથી એક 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 મૂકીશું, જેથી કટલેટ તૂટી ના જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ ઓપ્શનલ છે, આ પ્રોસેસ કરવી એકદમ ઓપ્શનલ છે. જો તમારે કરવી હોય તો તમે સેલો ફ્રાય કરી શકો છો. તમારે જો આ પ્રોસેસ ના કરવી હોય તો તમારે કોર્નફ્લોર એડ નથી કરવાનો. તમે ડાયરેક્ટ જ મસાલાને રોટલી પર લગાવી અને ફ્રેન્કી બનાવી શકો છો. પણ આ રીતે ફ્રાય કરેલી કટલેટ હશે તો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો એ જ રીતે આપણે આ કટલેટને 2 મિનિટ જેવું તેલમાં આ રીતે શેકી લઈશું. તો તમને લાગે કે કટલેટ એકદમ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, ત્યાં સુધી આપણે તેને શેકવાની છે. તો આ કટલેટ શેકતા લગભગ 2 મિનિટ જેવો સમય લાગે છે. તો તમે જોઈ શકો છો, આપણી કટલેટ એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી લઈશું અને કટલેટ આપણે ગેસ પરથી ઉતારી લઈશું. તો આપણે ફ્રેન્કી પર લગાવવા માટે ચટણી બનાવી લઈશું. તો એના માટે મેં અહીંયા થોડાક એવા કોથમીરના પાન લીધા છે. તો કોથમીરના પાન ડાળી સહિત જ લેવાના છે. 2થી 3 લીલા મરચાં લીધા છે, એક આદુનો ટુકડો લીધો છે અને એક અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું, 1 ચમચી ખાંડ એડ કરીશું અને અડધા લીંબુનો રસ એડ કરીશું. તો હવે આપણે આને એકદમ સ્મૂથ પેસ્ટ વાટી લઈશું. તો 2 ચમચી જેટલું પાણી એડ કરી અને આ રીતની પેસ્ટ વાટી લેવાની. હવે આપણે ફ્રેન્કીમાં સલાડ એડ થાય છે, તો એના માટે સલાડ એક બાઉલમાં આપણે મસાલો કરી લઈશું. તો મેં અહીંયા ઝીણી સમારેલી કોબીજ, કેપ્સિકમ, ડુંગળી અને ગાજરને આ રીતે સુધારી લીધા છે. તો હવે આપણે આમાં મસાલા કરીશું. તો 1 ચમચી આપણે આમાં ચાટ મસાલો એડ કરીશું અને અડધા લીંબુનો રસ એડ કરી આપણે સલાડને બનાવી લઈશું. તો તમારે અહીંયા વધારે સલાડ જો બનાવવું હોય તો તમે બનાવી શકો છો, પણ મેં અહીંયા ફ્રેન્કી પૂરતું જ સલાડ બનાવ્યું છે.
તો આપણે આ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે ફ્રેન્કી માટે રોટલીને સેલો ફ્રાય કરવાની છે. તો એના માટે આપણે એક તવા પર આ રીતે રોટલીને મૂકી દઈશું. તો રોટલી પર આ રીતે આપણે તેલ લગાવી દઈશું અને રોટલીને આપણે તેલમાં આ રીતે તળી લેવાની છે. તો બંને સાઈડ આપણે તેલ લગાવી રોટલીને આ રીતે તળી લેવાની છે. તો તમારે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. તો રોટલીને આપણે વધારે નથી તળવાની, બસ આ રીતે હલકો બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. તો અહીંયા આપણી રોટલી રેડી છે. એવી જ રીતે આપણે બીજી પણ રોટલીને આ જ રીતે તળી લઈશું. તો ફ્રેન્કી બનાવવા માટે આપણે બધું તૈયાર કરી દીધું છે. તો હવે આપણે ફ્રેન્કીને બનાવીશું. તો જે આપણે ગ્રીન ચટણી બનાવી છે તે આ રીતે રોટલી પર લગાવી દઈશું. તો ગ્રીન ચટણીથી આપણા ફ્રેન્કીનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. એવી જ રીતે આપણે ઉપર શેઝવાન ચટણી પણ લગાવી દઈશું. જો બાળકો માટે બનાવતા હોય તો તમારે શેઝવાન ચટણી સ્કીપ કરી દેવાની, પણ અહીંયા શેઝવાન ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે એટલે મેં અહીંયા શેઝવાન ચટણી પણ લગાવી છે. હવે આપણે જે બટેકાની સ્ટીક તૈયાર કરી છે તે રાખી દઈશું અને એના ઉપર ગાર્નિશિંગ કરીશું. તો એના માટે મેં અહીંયા મેયોનીઝ એડ કરી છે અને ટામેટા કેચઅપ એડ કર્યો છે. તો મેયોનીઝ અને ટામેટાનું કેચઅપ આ રીતે આપણે સ્પ્રેડ કરી દઈશું. તો હવે આના ઉપર આપણે ચીઝ ખમણી લઈશું. તો તમારે ચીઝ ના ખમણવું હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ ચીઝવાળી ફ્રેન્કી ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે આપણે એક ચીઝની ક્યુબને આ રીતે ખમણી દઈશું. તો હવે આપણે જે સેલેડ બનાવ્યું છે તે સેલેડને આ રીતે ઉપર એડ કરી દઈશું અને ફ્રેન્કીનો રોલ વાળી લઈશું. તો ઉપરથી આપણે ચાટ મસાલો પણ એડ કરીશું. જો તમારી જોડે ફ્રેન્કી મસાલો હોય તો તે પણ એડ કરી શકો છો. તો આ રીતે આપણે રોલ વાળવાનો છે. તો આ રીતે આપણે બંને સાઈડથી આ રીતે રોલ વાળી અને નીચેથી પણ વાળી લઈશું. અને આ રીતે આપણે બટર પેપરથી આ રીતે ફ્રેન્કીને પકડતા ફાવે એ રીતે આપણે સેટ કરી લઈશું. તો બહાર જે ફ્રેન્કી મળતી હોય છે તે આ રીતે સર્વ કરવામાં આવે છે. તો આપણે આ રીતે બટર પેપરથી આ રીતે આપણે પકડવા ફાવે એ માટે સેટ કરી લઈશું. તો અહીંયા આપણી એકદમ પરફેક્ટ એવી ફ્રેન્કી તૈયાર થઈ ગઈ છે. એવી જ રીતે આપણે બીજી પણ ફ્રેન્કીને બનાવી લઈશું. તો મેં અહીંયા અત્યારે બે ફ્રેન્કી આ રીતે રેડી કરી લીધી છે. તો અહીંયા આપણી બીજી પણ ફ્રેન્કી આ રીતે રેડી થઈ ગઈ છે. તો આ ફ્રેન્કીને તમે આ રીતે સર્વ કરશો તો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીએ આપણે નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.